નમસ્કાર મિત્રો, 2025નું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો રેશન કાર્ડ ધારકો માટે નવા અપડેટ આવી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે કે જાન્યુઆરી 2025થી રેશનકાર્ડ ધારકો માટે 5 મોટા અપડેટ. એમાં જોઈએ તો અનાજ લેવા સ્માર્ટ કાર્ડ લઈને જવું કે રેશન કાર્ડ લઈને જવું, અનાજ સાથે મળશે 1000 રૂપિયાની સહાય, અનાજ પેકિંગમાં મળશે કે છૂટું મળશે, ઈ કેવાયસી નહીં કરી હોય તો અનાજ મળશે કે નહીં મળે, અને છેલ્લું છે જાન્યુઆરી 2025માં મળવાપાત્ર જથ્થો. તો આ 5 અપડેટ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો, લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને પણ લાઇક કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે માહિતી લઈએ કે અનાજ લેવા માટે સ્માર્ટ કાર્ડ લઈને જવું કે જૂનું જે રેશન કાર્ડ છે. ઓકે, તો મિત્રો, સરકાર દ્વારા કોઈ પણ પરિપત્ર આપવામાં આવ્યો નથી કે જાન્યુઆરી 2025થી તમે સ્માર્ટ કાર્ડ વડે જથ્થો ઉપાડી શકશો. તમે ઘણા વીડિયો જોયા હશે જેમાં એવી માહિતી આપવામાં આવી છે કે જાન્યુઆરી મહિનાથી તમને રેશન કાર્ડની દુકાનમાં સ્માર્ટ રેશન કાર્ડ વડે અનાજ આપવામાં આવશે. તો હાલ મિત્રો, એવી કોઈ પણ માહિતી નથી જેથી તમે સ્માર્ટ કાર્ડ વડે અનાજ લઈ શકો. મિત્રો, તમારે તમારે જે જૂનું રેશન કાર્ડ છે એ જ લઈને દુકાને જવાનું છે, કારણ કે હાલ કોઈ નવી પદ્ધતિ અમલમાં આવી નથી. દુકાનદાર દ્વારા તમને જથ્થો આપવામાં આવે છે, ત્યારબાદ જે રેશન કાર્ડ છે એમાં એની એન્ટ્રી કરવાની હોય છે કે તમે કેટલો જથ્થો લીધો છે, જેથી તમારે જૂનું રેશન કાર્ડ લઈ જવું પડશે, જેથી દુકાનદાર રેશન કાર્ડમાં તમને જે મળવાપાત્ર જથ્થો છે એની એન્ટ્રી કરી શકે. એટલે કે મિત્રો, જે સ્માર્ટ રેશન કાર્ડ છે હાલ તમારે દુકાને લઈને જવાનું નથી. જો તમે જશો તો તમારે ધક્કો ખાવો પડશે, કારણ કે જે હાલ જે ચાલે છે જૂનું જ રેશન કાર્ડ ચાલુ છે. તમે જૂનું રેશન કાર્ડ લઈને જશો ત્યારબાદ જ તમને દુકાનદાર જથ્થો આપશે. હવે મિત્રો, નવું જોઈએ કે અહીંયા લખેલું છે કે અનાજ સાથે મળશે 1000 રૂપિયાની સહાય. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને રાશનની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. 2028 સુધી કેન્દ્ર સરકાર દ્વારા દર મહિને એનએફએસએ એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને 5 કિલો અને અંત્યોદય કાર્ડ ધારકોને 35 કિલો મફત અનાજ આપવામાં આવે છે. તો આ સાથે લાભાર્થી પરિવારના બેંક ખાતામાં 1000 રૂપિયા પણ જમા કરવામાં આવશે.
હકીકતમાં સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. જો કે સરકારે આ માટે કેટલાક પાત્રતા માપદંડો નક્કી કર્યા છે. દરેકને આ લાભ મળશે નહીં, માત્ર અંત્યોદય કાર્ડ ધારકોને જ આમાં સામેલ કરવાની માહિતી છે. 1000 રૂપિયા એવા પરિવારોને આપવામાં આવશે જેમાં કમાનાર કોઈ નથી અથવા જેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી હોય. આવા પરિવારને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જો કે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત આ મદદ માટે પ્રથમ પાત્રતા ઈ કેવાયસી હોવાનું કહેવાય છે, કારણ કે હવે સરકાર ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો પણ લાભ નહીં આપે. એટલે કે મિત્રો, જો તમે ઈ કેવાયસી ના કરી હોય તો કરાવી લેજો, કારણ કે જો 1000 તમને મળવાના થશે તો જો ઈ કેવાયસી નહીં હોય તો પણ તમને પ્રોબ્લેમ થઈ શકે છે. બીજું કે અનાજ પેકિંગમાં મળશે કે છૂટું મળશે? તો મિત્રો, રેશન કાર્ડ ધારકો દ્વારા સરકારમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે રેશન કાર્ડ પર અનાજ આપવામાં આવે છે એની ગુણવત્તા છે એ હલકી કક્ષાની છે, કે જે અનાજ હોય છે એ દુકાનદાર દ્વારા આપવામાં આવે છે એ અનાજ સડેલું હોય છે અથવા તો અનાજમાં ભેળસેળ થતી હોય છે. આ અનાજમાં જે ભેળસેળ અથવા તો બગડેલું સડેલું આવતું હોય એ અનાજ દુકાનદારોને ગોડાઉન મારફતે આપવામાં આવે છે. ત્યારબાદ જે દુકાનદાર છે એ રેશન કાર્ડ ધારકોને અનાજ આપે છે. ઘણીવાર એવું થતું હોય છે કે અનાજ છે એ ગોડાઉનમાંથી જ ખરાબ આવતું હોય અને દુકાનદાર અને ગ્રાહક વચ્ચે તકરાર પણ થતી હોય. આથી સરકાર દ્વારા જે અનાજ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવે છે એને પેકિંગમાં આપવામાં આવે એવી માહિતી આપવામાં આવી હતી, પરંતુ હાલ સુધી એવો કોઈ અપડેટ નથી કે જાન્યુઆરી મહિનામાં રેશન કાર્ડ પર જે અનાજ મળવાનું છે એ તમને પેકિંગમાં મળશે. તો મિત્રો, જાન્યુઆરી મહિનો ચાલુ થઈ ચૂક્યો છે, તો હમણાં કોઈ પણ એવો અપડેટ નથી કે જે તમને અનાજ આપવામાં આવવાનું છે જાન્યુઆરી મહિનામાં, ઘઉં, ચોખા કે ખાંડ એ તમને પેકિંગમાં મળશે. તો એ તમારે ઘરેથી થેલી લઈને જવાનું છે, જેથી તમે અનાજ લઈ શકો. બીજો અપડેટ છે કે ઈ કેવાયસી નહીં કર્યું હોય તો અનાજ મળશે કે નહીં મળે? તો મિત્રો, રેશન કાર્ડની ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી. છતાં પણ સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે જેમને ઈ કેવાયસી નથી કરી એમને પણ ડિસેમ્બર મહિનામાં અનાજ આપવામાં આવશે અને એમને અનાજ પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે કે જે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી નહીં હોય એમને અનાજમાં કોઈ પણ પ્રકારનો કાપ મૂકવામાં આવશે નહીં.
પૂરેપૂરું અનાજ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ઈ કેવાયસીની છેલ્લી તારીખ પણ આપવામાં આવી નથી, એટલે કે હજુ પણ તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, જો તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી ના થયું હોય તો તમે આ મહિને અનાજ મળશે, પરંતુ ઈ કેવાયસી કરાવી લેવું હિતાવહ છે, કારણ કે રેશન કાર્ડની સાથે ઘણી બધી યોજનાઓ લિંક કરવાની માહિતી મળી છે. જેથી રેશન કાર્ડની ઈ કેવાયસી હશે તો દરેક યોજનાનો લાભ તમે સરળતાથી લઈ શકશો. અનાજ મળતું હોય કે ના મળતું હોય, દરેક રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. તો જેટલી બને તેટલી વહેલી તકે રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. તો મિત્રો, જો તમે પણ હાલ ઈ કેવાયસી નથી કરાવ્યું તો કરાવી લેજો, કારણ કે દરેક યોજના છે સરકારી યોજનાઓ, જો તમારું રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક હશે, ઈ કેવાયસી થયેલું હશે તો જ તમને લાભ મળવા પાત્ર થશે. તો ફટાફટ ઈ કેવાયસી કરાવી લેવું. હવે મિત્રો, આપણે જોઈએ લાસ્ટ કે જાન્યુઆરી 2025માં જે જથ્થો મળવાનો છે તો કેટલું કેટલું અનાજ તમને મળવાપાત્ર રહેશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. જેમની પાસે અંત્યોદય રેશન કાર્ડ હોય એમને કેટલો જથ્થો મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને છે ઘઉં 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે વિનામૂલ્યે. ત્યારબાદ જે ચોખા છે, ચોખા 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજા નંબર પર છે ખાંડ. તો ખાંડ વ્યક્તિ દીઠ 350 ગ્રામ આપવામાં આવશે, પરંતુ જો ઓછામાં ઓછી 1 કિલો ખાંડ આપવામાં આવશે. જો તમારી સંખ્યા 1 હશે રેશન કાર્ડની તો પણ તમને 1 કિલો ખાંડ આપવામાં આવશે. એટલે કે જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય એમને મિનિમમ 1 કિલો ખાંડ આપવામાં આવે છે. ઓકે, ત્યારબાદ 3 વ્યક્તિની ઉપર હોય તો એનું પ્રમાણ 350 ગ્રામથી ચાલુ થાય છે. મિત્રો, એનો તમે ભાવ જોઈ શકો છો 15 રૂપિયે કિલો. હવે આપણે વાત કરીએ એનએફએસએ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધરાવતા હોય એવા રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો અહીંયા જોઈ શકો છો ઘઉં, તો ઘઉં છે 3 કિલો વ્યક્તિ દીઠ મળવાપાત્ર થશે. એપીએલ, બીપીએલ અને પીએચએચ, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકો છે, જે એનએફએસએ હોય, જેમની પાસે પીએચએચનું કાર્ડ હોય એમને 3 કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, તો ચોખા પણ 2 કિલો વ્યક્તિ દીઠનું પ્રમાણ છે એ વિનામૂલ્યે છે. ત્યારબાદ આપણે ખાંડ જોઈએ, બીપીએલ કાર્ડ ધારકોને જ ખાલી ખાંડ આપવામાં આવશે, એપીએલ કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવે નહીં. તો જે બીપીએલ કાર્ડ ધારકો છે એમને 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવશે, 22 રૂપિયાનો ભાવ છે. ત્યારબાદ આપણે મીઠું જોઈએ તો દરેક રેશનકાર્ડ ધારકો છે, એપીએલ, બીપીએલ અને અંત્યોદય, દરેક રેશનકાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ મીઠું આપવામાં આવશે, એનો 1 રૂપિયા ભાવ છે. તો મિત્રો, આ રીતે તમને જે જાન્યુઆરી 2025થી રેશનકાર્ડ ધારકોને 5 મોટા લાભ થવાના છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.